DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર કલેક્ટર કચેરીના સંકલન હોલમાં ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેશન એન્ડ મોનિટરિંગ કમિટીની બેઠક છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા જનની શિશુ સુરક્ષા યોજના, સર્વે કામગીરી, આંગણવાડીના મકાન અંગે, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, મધ્યાહન ભોજન, ઉજ્જવલા યોજના, નળ સે જલ યોજના સહિતના વિવિધ વિભાગોની યોજનાઓની કામગીરીની માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ જશુભાઈ રાઠવાએ દીનદયાલ અંત્યોદય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી અર્બન યોજના, નગરપાલિકાઓ, લીડ બેંક, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, નેશનલ હેલ્થ મિશન, સંકલિત બાળ વિકાસ કાર્યક્રમ, સમગ્ર શિક્ષા અભિયાન, મધ્યાહન ભોજન યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, એમજીવીસીએલ, અન્ન પુરવઠા વિભાગ, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો, નાણાકીય અને ભૌતિક પ્રગતિની વિસ્તૃત સમીક્ષા કરી હતી.
કુલ 5819 અરજીઓ થઈ હતી. 1210 મંજૂર થયેલી છે અને